બનાસકાંઠામાં ડીસામાં વશીકરણ, મેલી વિદ્યાના નામે છેતરપિંડી. પોલીસે બે આરોપીઓની અટકાયત કરી. આરોપીઓએ 15 લોકો સાથે કરી છેતરપિંડી.
બનાસકાંઠા જિલ્લાના ડીસાના દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે પરમ દિવસે જે એફઆઈઆર રજીસ્ટર થઈ છે, તેની અંદર જે એવા વ્યક્તિઓ છે કે જે વશીકરણના બહાને અને લોકોની અજ્ઞાનતાનો અને તેની સમસ્યાનો લાભ લઈ અને લોભામણી જાહેરાતો આપતા હોય છે, તેમાં ખાસ કરીને અમદાવાદના બે શખ્સોની વિરુદ્ધ ડીસા પોલીસ સ્ટેશન દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે, કે જેમાં એ લોકોનો ક્લેમ હતો કે અમને 27,000 રૂપિયા આપો તો સામેવાળા વ્યક્તિને અમે ચોટ પહોંચાડીશું, સામેવાળા વ્યક્તિને અમે લકવો કરી દઈશું, આપને કોઈ મનપસંદીદા વ્યક્તિ હશે તો તેનું વશીકરણ કરી લઈશું. આવી બધી બાબતોને લઈ અને લોભામણી જાહેરાત આપી અને લોકોને ઠગવા આવી ગેંગને ડીસા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અને હું મીડિયાના માધ્યમથી તમામ લોકોને બી જણાવવા માંગુ છું કે આવા કોઈ પણ વ્યક્તિ હોય, જો આપણે છેતરવા માટે આવું વશીકરણની વિદ્યા અને આવું કરીને કરતા હોય તો આપ અમને જાણકારી કરશો તો અમે એ વિશે બી કડકમાં કડક કાર્યવાહી કરીશું.
થોડાક દિવસ પહેલાં એક પેમ્પલેટ આવ્યું સમાચાર પત્રો સાથે, જેમાં કેટલાક લોકો વશીકરણ અને મૂઠચોટ અને આવી બધી ચમત્કારિક વિદ્યાઓનો ઉપયોગ કરી અને લોકોને છેતરવા માટે પ્રયત્ન કરતા હોય એવું લાગ્યું. જેથી મેં પેમ્પલેટમાં જે નંબર હતો એના પર કોન્ટેક્ટ કરી અને એ વ્યક્તિને ત્યાં ગયેલો. મેં પોલીસને પણ લેખિતમાં જાણ કરેલી. ત્યાર પછી હું ત્યાં ગયો અને હું અને મારા મિત્રો સાથે હતા. ત્યાં અમે વશીકરણ કરવું છે અને મૂઠચોટ મારવી છે અને એના માટેના ચાર્જની ચર્ચાઓ કરી અને એ લોકોએ ચાર્જને બધું કીધું. એના પછી અમારી પાસે હાલ એટલા પૈસા નથી અને અમે પછી પૈસા આપીએ એવું કરી અને અમે ત્યાંથી નીકળવા અને પોલીસ સ્ટેશન જવા માગતા હતા. તો એમણે અમને કીધું કે તમે પહેલાં 100 રૂપિયા મૂકી દો, પછી તમે બાકીના પૈસા આપજો અને અમે તમને વિધિ કરી આપશું. જેને મૂઠચોટ મારવી છે એના પર મૂઠચોટ મારશું તો તમે કહેશો તો એને લકવો કરી નાખશું, એને મારવો હશે તો મારી નાખશું, જે સ્ત્રીનું વશીકરણ કરવું છે એ પણ તમારા કીધામાં આવી જશે, છૂટાછેડા પણ કરાવી આપશું. આવા બધા દાવા કરેલા. એટલે અમે ત્યાંથી પોલીસ સ્ટેશન ગયેલા અને ફરિયાદ આપેલી.
નોટિસમાં સાહેબ, અમને એને હું ટ્રેનિંગ લીધેલો 6 મહિના થયા અને અત્યારે જ એના 2 મહિના જેવું થયું મને અહીંયા ઓફિસ ખોલ્યાડાને, બાકી કંઈ નથી. વશીકરણ કરતા થતા નથી, એ યંત્ર આપીએ વશીકરણ લઈ લીધા. મને હોય ધંધો આવડ્યો છે. કોઈ કી 1000 લઈ લે, કોઈ 2000 લઈ લે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.